હાટીનાની પોસ્ટ ઓફિસમાં છેલ્લા 15 દિવસ થયા નેટ કનેક્ટિવિટી ના હોવાના કારણે વૃદ્ધો, વિધવાઓ તથા આમ લોકોને હાલાકી ભોગવી પડે છે. હાલ સાતમ આઠમના મોટા તહેવારોને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોસ્ટમાં ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરી તાત્કાલિક નેટ કનેક્ટિવિટી ચાલુ કરે તેવી માંગ ઉઠી છે.
માળિયાહાટીના તાલુકામાં હેડ પોસ્ટ ઓફિસ આવેલી છે અને આ પોસ્ટ ઓફિસમાં શહેર તથા આસપાસના અનેક નાના ગામડામાં લોકોના ખાતા અહીં ચાલુ છે અને તહેવારના દિવસો હોય, નાના માણસોને પૈસાની જરૂર હોય, વૃદ્ધોની પેન્શન, વિધવા સહાયની રકમ પોસ્ટ ઓફિસમાં જમા થતી હોય, આમ નાના માણસોને ખાતા પણ હોય, 15 દિવસ થતાં કનેક્ટિવિટી ના હોવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અને આ પ્રશ્ને પોસ્ટ ઓફિસના અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું કે અમે 15 દિવસ પહેલા જ લેખિતમાં જાણ કરી દીધી છે અને કનેક્ટિવિટી વિના અમે કોઈ વહીવટ ના કરી શકીએ, તો ઉચ્ચ સેન્ટરમાં વહીવટ કરવો પડે.
માળિયા પોસ્ટ ઓફિસમાં હું મારા કામ સબબ આવેલો ત્યારે પોસ્ટ ઓફિસના જવાબદાર અધિકારીઓએ જણાવેલ કે અત્રેની કચેરીનું કોમ્પ્યુટર કનેક્ટિવિટી તથા અન્ય સિસ્ટમ છેલ્લા 15 દિવસથી, એટલે કે 5 ઓગસ્ટથી બંધ છે, તો તમારું કોઈ પણ કામ અત્યારે થઈ શકશે નહીં. અહીંયા આવી અને નજર કરેલી તો વૃદ્ધ માણસો આ તહેવારના દિવસોમાં પોતાના પૈસા લેવા માટે આવેલા, વિધવા પેન્શન માટે આવેલા, તો કોઈ પણને પોતાના પૈસા મળતા નથી. જવાબદાર અધિકારીશ્રીઓ દ્વારા ઉપરના લેવલે એમની હેડ ઓફિસમાં જાણ કરેલ હોવા છતાં પણ છેલ્લા 15-15 દિવસથી અહીંયા કોઈ પણ ટેકનિકલ ફોલ્ટ સુધારવામાં આવેલ નથી.
આમ તો વૃદ્ધો પોતે પોતાની અવસ્થાને કારણે માંડ સ્થાનિક ઓફિસમાં પહોંચતા હોય અને નાના માણસોને ભાડા ખર્ચીને કેશોદ કે બીજા સેન્ટરોમાં ધંધો બંધ કરી જવું ના પોસાય, ત્યારે પોસ્ટમાં ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે, તાત્કાલિક નેટ કનેક્ટિવિટી ચાલુ કરે તેવી માંગ ઉઠી છે.